એ શરૂ કર્યું ગેરકાયદેસર માટી ખોદકામ? રેડ અને પ્રેસ not બંનેમાંથી ખનીજ માફિયાઓ જ ગાયબ. ભરૂચ શહેરમાં કોઈ અદ્રશ્ય શક્તિઓએ ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરવાનું શરૂ કર્યું હોય એવું લાગી રહ્યું છે. ભૂતોએ જાણે માટી ખનન શરૂ કર્યું હોય તેમ તંત્રની રેડમાં અને માહિતી ખાતા દ્વારા જાહેર થતી પ્રેસ નોટમાં ભૂતની જેમ ખનીજ માફિયાઓના નામ ગાયબ થઈ જાય છે. ત્યારે ખનીજ માફિયાઓ પાસે રેડ પડતા પહેલા ગાયબ થઈ જવાની કોઈ શક્તિ છે કે પછી તંત્રના અધિકારીઓએ કોઈને પણ ગાયબ કરી દેવાની વિદ્યા હસ્તગત કરી લીધી છે, તે અંગે ભરૂચના લોકો વિચારના ચકડોળે ચડ્યા છે. છેલ્લા 2-3 દિવસમાં ખનીજ માટી માફિયાઓ પર વહીવટી તંત્ર દ્વારા તાબડતોડ કાર્યવાહી થઈ રહી છે. તંત્ર દ્વારા જાહેર કરાયેલી પ્રેસ not મુજબ સોમવારની રાત્રે વાગરા તાલુકાના અટાલી ગામમાં સાદી માટી ખનીજોના બિનઅધિકૃત ખનનની ફરિયાદ ભૂસ્તર શાસ્ત્રીને મળી હતી. આ ફરિયાદ અન્વયે સોમવારે મોડી રાત્રે ભૂસ્તર શાસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ખનીજના બિનઅધિકૃત ખનન બાબતે તપાસ ટીમ તૈયાર કરી આકસ્મિક તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન એક એક્સકેવેટર મશીન તથા ત્રણ જેટલી ટ્રકો દ્વારા પરવાનગી વગર સાદી માટી ખનીજ બિનઅધિકૃત ખોદકામ કરી વહન કરતા ધ્યાને આવતા કુલ 1 કરોડ 45 લાખનો મુદ્દામાલ જપ્ત કરી દહેજ પોલીસ સ્ટેશન ખાતે વાહન મૂકી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગઈકાલે પણ ભરૂચ તાલુકાના કરમાલી કરજણ પાસે ગેરકાયદેસર માટી ખનન ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લા વહીવટીતંત્રને મળેલી બાતમીના આધારે આકસ્મિક તપાસણી હાથ ધરાતા અંદાજે 5 કરોડનો મુદ્દામાલ અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં 7 ટ્રક, ફોકલેન્ડ મશીન 2 અને એક મહિન્દ્રા થારનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે નવા જિલ્લા કલેક્ટરે ચાર્જ સંભાળ્યા બાદ ખનીજ માફિયાઓ પર કાર્યવાહી થઈ રહી છે, પરંતુ કાર્યવાહી કરવામાં આવતા તાબાના અધિકારીઓ કાચું કાપી રહ્યા છે, કારણ કે રેડ દરમિયાન ગેરકાયદેસર માટી ખનન કરવા માટે ઉપયોગમાં લેવાતા વાહનો પકડાય છે, પરંતુ સ્થળ પરથી ખનીજ માફિયાઓ નથી પકડાતા. એટલું જ નહીં, વહીવટી તંત્ર દ્વારા અપાયેલી પ્રેસ નોટમાંથી પર ખનીજ ચોરી કરતા તત્વોના નામો ગાયબ છે. ત્યારે આ ગાયબ થવાની કળા ખનીજ માફિયાઓ પાસે છે કે ગાયબ કરવાની વિદ્યા અધિકારીઓ પાસે છે, તે અંગે લોકોમાં કુતૂહલતા જોવા મળી રહી છે.